મહત્વપૂર્ણ સમાચાર મોડાસાથી. અરવલ્લીમાં ઉત્તરાયણની કાતિલ દોરીથી પક્ષીઓ ઘાયલ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. જે પ્રકારે ઉત્તરાયણનો આજે પર્વ છે અને ઉત્તરાયણના પર્વે લોકો હોંશે હોંશે પતંગ ચકાવતા હોય છે, ત્યારે પતંગ અને ચકાવવાની જે મજા છે એ કોઈ પક્ષીઓ માટે સજા બનતી હોય છે. ત્યારે આજના દિવસે 10 જેટલા પક્ષીઓ છે તે દોરીથી ઘાયલ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. કરુણા એનિમલ એમ્બ્યુલન્સ, દયા ફાઉન્ડેશન અને વન વિભાગ દ્વારા આવા પક્ષીઓને એકત્રિત કરી અને તેમને સારવાર આપવામાં આવી. મોડાસાના રેન્જ ફોરેસ્ટની કચેરીએ આ પક્ષીઓને સારવાર આપવામાં આવી. ટીમને કોલ મળતા જ તેમને રેસ્ક્યુ કરી અને તેમને આ સ્થળે લાવી અને તેને સારવાર આપવામાં આવી. 10થી વધુ જે પક્ષીઓ છે તે આજના દિવસે ઘાયલ થયા છે મોડાસામાં અને કરુણા એમ્બ્યુલન્સ, દયા ફાઉન્ડેશન અને ફોરેસ્ટ વિભાગના સહયોગથી આ તમામ જે પક્ષીઓ છે તેમને સારવાર આપીને નવું જીવન બક્ષવામાં આવ્યું છે. ત્યારે આજના દિવસે જે 10 જેટલા જે પક્ષીઓ છે તે દોરીથી ઘાયલ થયા છે.
ઉત્તરાયણ પર્વમાં ઘણા પક્ષીઓ ઘાયલ થતા હોય છે, તેના લીધે એ ઘણા પક્ષીઓ મરી જતા હોય છે. અમને 1962માં ફોન કરતાં અમે અહીંયા સારવાર આપી રહ્યા છીએ. અહીંયા ફોરેસ્ટ ઓફિસમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, દયા ફાઉન્ડેશન અને 1962 કરુણા એનિમલ એમ્બ્યુલન્સ ખાતે અહીંયા ઘણા પક્ષીઓની સારવાર આપી રહી છે. અત્યાર સુધી 10 પક્ષીઓ ઘાયલ મળી રહ્યા છે, જેમની સારવાર આલીને એમને ઓબ્ઝર્વેશનના અંડર રાખેલા છે. અત્યારે હજી પણ ચાલુ છે પક્ષીઓ આવવાના. તો અમારી બધાને એ પ્રાર્થના છે કે જે પણ પક્ષી મળે એમને ફોન કરીને મદદ માટે મોકલજો.